એટલા વિષયોમાં માણસ ડૂબી જતા હોય, જીવન આખું બરબાદ કરી નાખતા હોય, પોતાની કારકિર્દી બરબાદ કરી નાખે. વિદ્યાર્થીઓ પોતાનો વિદ્યાભ્યાસ બરબાદ કરી દેતા હોય. ધંધાદારી માણસ પછી ધ્યાન એનું ડાયવર્ટ થઈ જાય વિષયોમાં અને પછી ધંધામાં પ્રોપર ધ્યાન ન આપે, ધંધો આખો ભાંગી પડે. પછી કે સ્વામી મહેનત બહુ કરીએ પણ સફળતા નથી મળતી. એમ સફળતા ન મળે ભાઈ. હનુમાનજીના જીવનમાં તમે જુઓ, ઓલા બધાય વાનરોએ પહેલા શું કીધું હતું? સ્વયં પ્રભાની ગુફામાં જઈ ખાઈ પીને તાગડધીના કરશું. જો એ વિષય ભોગમાં ગયા હોત તો એને જીવનમાં સફળતા ન મળે. એક સંયમી પુરુષ હનુમાનજી, એણે કીધું કે એ ન કરાય, આપણું કર્તવ્ય ન ચૂકાય, આપણે આપણું કામ કરવું જોઈએ. તો જો હનુમાનજી મહારાજ સીતાજીને ગોતવામાં સફળ થયા. એટલે મારું ને તમારું જીવન, આપણે બધા સાથે છે, સંસારમાં આવ્યા છીએ, લોભામણી માયા છે, એનાથી થોડુંક આપણે જીવનમાં સંયમ કેળવવો. તું પાંડવ તું કૌરવ મનવા. મન છે ને એ પાંડવે છે અને કૌરવે છે. મન રામ પણ છે અને મન રાવણ પણ. સારે માર્ગે ચાલે તો મન રામ છે અને ખોટે માર્ગે ચાલે તો મન રાવણ છે. યોગ્ય દિશામાં ચાલે તો મન પાંડવ છે અને અયોગ્ય દિશામાં ચાલે તો મન એ કૌરવ છે. કવિએ બહુ સારો દોહરો લખ્યો, તું પાંડવ તું કૌરવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્રમાં પળ પળનો સંગ્રામ, પળ પળનો સંગ્રામ. માટે વાલા ભક્તો, આપણું જીવન નિર્વ્યસની નિર્વ્યસની બને, નિર્વિષયી બને એવો પ્રયાસ કરવો. એક ખેડૂત કોષ હાંકતો હતો ને, પેલાના જમાનામાં કૂવામાંથી પાણી કાઢવા કોહ ચલાવતા. હવે કોષ ચલાવતો હતો કોહ, પણ એમાં પાણી બહુ બારું નહોતું આવતું, અડધું જ ભરાતું હતું. એમાં એક સાધુ મહાત્મા નીકળ્યા એટલે ખેડૂતે પૂછ્યું કે બાપુ, આ કોહમાં પાણી પૂરું ભરાતું નથી, અધૂરો આવે છે, પાણી બધું બારું નીકળી જાય છે. બાપુ કે કોહમાં કાણા પડેલા હોવા જોઈએ કે, એટલે કાણામાંથી પાણી બારું નીકળી જાય. એટલે ખેડૂતે કીધું કે બાપુ, તમે તો કોહ ચલાવ્યો નથી, તમને કેમ ખબર પડી કે આમાં કાણા પડ્યા? બાપુ કે આ મારા શરીર રૂપી કોહમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો રૂપી કાણા પડ્યા હતા, એ મારું પાણી બધું વિષયોમાં જાતું હતું, એ કાણા બુર્યા પછી સુખ શાંતિ થઈ અને જ્ઞાનરૂપી પાણી ભરાણું. ઈ મારા ને તમારા જીવનમાં બહેનો ભાઈઓ બધાએ આપણું જીવન થોડું સંયમી બને એવો પ્રયાસ આપણે બધાએ કરવો. અને કૃષ્ણ ભગવાને, થોડી જ્ઞાનની વાત છે પણ સમજવી રહી, કૃષ્ણ ભગવાનને અર્જુને પૂછ્યું કે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. હે ભગવાન કૃષ્ણ, આ મન બહુ ચંચળ છે, એને જીતવું બહુ કઠણ છે. ત્યારે કૃષ્ણ ભગવાન કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગ્રહ્યતે. માણસ જો અભ્યાસ કરે રોજનો અને વૈરાગ કેળવે તો મન પણ જીતાણા વિના રે નહીં. અને એટલા માટે કહેવાનું કે મનનું માન્યું તે મર્યા અને મનને માર્યું તે તર્યા. નાનું એવું વાક્ય, મનનું માન્યું તે મર્યા અને મનને માર્યું તે તર્યા. હનુમાનજી મહારાજે આજ મનને મારી નાખેલું છે. અને એટલા માટે એમ કહેવાય કે જે શૂરવીર હોય ને એ કોઈ દી મોળા વિષયમાં, મોળા ભોગમાં પડે નહીં. આપણે કહેવત પડી કે સિંહ કોઈ દી ખડ ન ખાય. આ ભૂખ્યો મરે પણ એ કોઈ દી ખડ ન ખાય. ન ખાવાનું હોય નો જ ખાય, ન જોવાનું નો જ જોવે એ સિંહ. અને એને શૂરવીર કહેવામાં આવે સિંહને. એટલે કહેવત જે છે ને કે સિંહ ખડ ન ખાય અને ખાય હું કરવા એના પેટમાં ટકે નહીં. એટલે કંઈક એવો અપચો થયો હોય, અયોગ્ય વસ્તુ ખવાઈ ગઈ હોય તો ઉલટી કરવા એ ઘાસ ખાય, ખડ ખાય, એટલે એના પેટમાંથી બધું બારું આવી જાય. એમ જે શૂરવીર માણા હોય, જેને કંઈક સર્જન કરવું, જેને કંઈક સારું સમાજ કે દેશ માટે જીવન જીવવું, એને પોતાના જીવનને નિયંત્રણમાં રાખવું અને એને જ ખરેખરો સિંહ કહેવાય. અને એટલા માટે અમારા બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે હાજી ભલા શુરા જગમાહી સંત, મન બલવંત જીતે સોઈ શુરા. દુનિયામાં શુરવીરમાં શુરવીર કોઈ હોય તો એ સાધુ છે. કારણ કે બળવાનમાં બળવાન કોઈ હોય તો એ મન છે, અને જે મનને જીતે એના જેવો કોઈ શુરવીર નહીં. સાધુઓમાં બી કોઈ વેશથી વ્યાખ્યા શાસ્ત્રોમાં કરી જ નથી કે ભગવા પહેર્યા હોય એટલે સાધુ, દાઢિયું જટા રાખી હોય એટલે સાધુ, ઝાઝી માળાઓ પહેરી હોય એટલે સાધુ. ક્યાંય આવી વ્યાખ્યા. મનને જીતે છે. આ જેનું મન વિષયોમાં ન રમતું હોય, ઈશ્વરમાં રમતું હોય, એનું નામ સાધુ. હનુમાનજી મહારાજ એવા સત્પુરુષ હતા, હનુમાનજી મહારાજ એવા સાધુ હતા જેનું મન દુનિયાના કોઈ પદાર્થમાં રમતું નહોતું, એમનું મન કેવલ ને કેવલ રામમાં રમતું હતું. રામ સિવાય એનું મન ક્યાંય જાતું નહોતું. એટલે આજ તમે જુઓ ને, રામ કરતાંય હનુમાનના મંદિર દુનિયામાં વધારે છે ભાઈ.
એક એક ડગલું રામ કરતાંય આગળ હનુમાનજી. તમે આમ જોવો ને, જેટલા મંદિરો રામના હશે ત્યાં તો હનુમાનજીની મૂર્તિ હશે જ, પણ જ્યાં હનુમાનની મૂર્તિ હોય ત્યાં રામ હોય જ એવું નક્કી નહીં. એટલા મંદિરો હનુમાનના બન્યા. માટે આપણું જીવન સારું બને. કામ બહુ હેલું નથી, મારે તમારે બધાને કઠણ છે, પણ વાતું કરી હોય તો ક્યારેક એમ થાય કે માળું આપણે આવું થાવું. એક જૈન સાધુ કંઈની મેં એવી વાત સાંભળેલી કે સત્સંગ કરાવવા ગયેલા ને એમાં એક શેઠ, શેઠ એને બધું રોજ ખાવાનું પીવાનું બધું કપડાં લત્તા આપે, પણ શેઠનો એવો નિયમ કે એ આવે પછી જ કથા શરૂ થાય એમ, એ પહેલાં શરૂ ન થાય. હવે આ એક અલમસ્ત કોઈ સાધુ આવી ગયેલા, વૈરાગી સાધુ. હવે એ કે કથા શરૂ કરી દીધી તો કોકે કીધું કે બાપુ મહાત્માજી આપણે છે ને ઓલા શેઠ આવે પછી જ કથા શરૂ થાય, અમારા ગામનો આ નિયમ છે ને શેઠ બહુ મોટા રૂપિયાવાળા. તો થોડીક વાર વાટ જોઈ, પણ પાછા શેઠને એવો નિયમ કે બધું શરૂ થઈ જાય પછી આવે, એન્ટ્રી પાડવા હાટું. એમ એન્ટ્રી પાડવાની ને એમ મોર આવ્યા ને બધાય આમ બેહે ને બધા એમ કે આવી ગયા શેઠ, હવે કથા શરૂ, આવું શેઠનું કામ. પણ આ વૈરાગી સાધુ અલમસ્ત પુરુષ, એને તો કથા શરૂ કરી દીધી. શેઠ કે આવીને તમને ખબર છે કે હું આવું ને પછી જ કથા શરૂ થાય કે, એ કે ધોતિયા તમને હું ઓઢાડું છું કે, ખાવાનું તમને હું આપું છું કે. અને એ વખતે ઓલા સાધુ શ્વેતાંબરી હશે, ઊભા થઈ ધોતિયા કાઢીને એને દીધે, લે આ દિગંબરી કે હવે સમજાણું, અને તારું ખાધેલું મેં બપોરે ખાધું છે એ પચી ગયું છે, નહીંતર હું અટાણે ઉલટી કરીને તારું ખાધેલું બારું કાઢી દે, હવે તારે આવવું હોય ટાઈમે આવજે, કથા તો ટાઈમે શરૂ થઈ જાય કે.